નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. દોસ્તો, આજે વાત કરીશું આપણે એક અગત્યની ગુજરાત સરકારની યોજના. યોજનાનું નામ છે મિત્રો, મન ફાવે ત્યાં મુસાફરી કરો. ગુજરાત સરકાર દ્વારા મિત્રો ખાસ અગત્યની યોજના છે તે લોન્ચ કરવામાં આવી હતી ઘણા સમય પહેલા, પરંતુ નવી જે mari yojana છે તેની વેબસાઇટ લોન્ચ કરવામાં આવી. તેની અંદર મિત્રો આ પ્રથમ નંબર પર તમને જોવા મળશે કે મન ફાવે ત્યાં મુસાફરી કરો યોજના. દોસ્તો, એ વેબસાઇટ પર હું હતો અને મને માહિતી મળી, એટલા માટે હું તમારા સમક્ષ આ વિડીયો લઈને આવ્યો છું અને ખાસ કરીને દોસ્તો તમને ઉપયોગી થાય તેવી માહિતી છે. સસ્તા ભાડાના દરથી ગુજરાત રાજ્યની હદમાં ગમે ત્યાં તમે પ્રવાસ કરી શકો અથવા તો મુસાફરી કરી શકો, તે માટે મન ફાવે ત્યાં ફરો મુસાફરી, મન ફાવે ત્યાં મુસાફરી કરો એવી યોજના લોન્ચ કરવામાં આવી હતી. તેની અંદર બે પેકેજ છે, ક્યાં તો 7 દિવસનું અથવા તો 4 દિવસનું. 4 દિવસ અથવા 7 દિવસ તમને કોઈ પણ જગ્યાએ ગુજરાતમાં ફાવે ત્યાં તમે ફરી શકો છો. બંદર અને વાહન વ્યવહાર વિભાગ દ્વારા છે આ યોજના છે લોન્ચ કરવામાં આવી હતી મિત્રો. પરંતુ નવી જે આપણી જે વેબસાઇટ લોન્ચ કરી છે ભૂપેન્દ્રભાઈ પટેલે કે mari yojana, તેની અંદર આ માહિતી મળી છે. એટલા માટે ખાસ કરીને વિડીયો સમક્ષ હું તમારા રજૂ કરી રહ્યો છું. દોસ્તો, વિડીયો પસંદ આવતો એક વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, વાત કરીશું કે 7 દિવસ તમારે ફરવું હોય ગુજરાતની અંદર, જો આ ગુજરાત સરકારની બસની અંદર, તો કેટલું ભાડું છે, 4 દિવસનું ભાડું કેટલું છે, બાળકનું ભાડું કેટલું છે, ફોર્મ કોને મોકલવાનું, કઈ રીતની આખી પ્રોસેસ છે, કઈ કઈ બસમાં બેસી શકાય, આ તમામ પ્રશ્નો તમને થતા હશે. તો આ તમામ પ્રશ્નોનું સોલ્યુશન દોસ્તો આજના આ નાના એવા વિડીયોની અંદર તમને મળી જવાનું છે. તો 7 દિવસનું ભાડું, 4 દિવસનું ભાડું અને બાળકનું ભાડું. ભાડાની પછી વાત કરીએ, પહેલા ફોર્મ કોને મોકલવું? તો ફોર્મ દોસ્તો તમે જિલ્લાના જે ડેપો મેનેજર હોય તેની પાસેથી વધારે માહિતી મેળવી શકો છો. હજી મિત્રો અહીંયા કન્ફ્યુઝ છે કે આ યોજના હાલ શરૂ છે કે બંધ છે. મેં વધારે પ્રયત્નો કર્યા છે આ માહિતી મેળવવાના, પરંતુ આની ઘણી બધી માહિતી મળી ગૂગલની અંદરથી મિત્રો માહિતી મળી. તો આપણે મન ફાવે ત્યાં મુસાફરી કરો યોજના ગૂગલમાં લખીએ તો તમને સીધી યોજનાનું નામ બતાવે છે mari yojana. મારી યોજનાની અંદર તમને મિત્રો વધારે માહિતી મળી જશે. કઈ બસમાં બેસી શકાય તેની માહિતી આપણે આગળ મેળવવાના છીએ, ભાડું પણ આગળ મેળવવાના છીએ. તો દોસ્તો, રાજ્યના નાગરિકોને રાજ્યના ઐતિહાસિક ધાર્મિક સ્થળો જેવા કે મિત્રો આપણા ગુજરાતની અંદર ઘણા બધા આવેલા છે, રાણીની વાવ છે, ત્યાર પછી અડીકડી વાવ, જુનાગઢ મિત્રો કિલ્લો છે, ઘણા બધા કિલ્લાઓ છે, એવા ઐતિહાસિક ધાર્મિક સ્થળો છે. અગત્યના ઔદ્યોગિક એકમો જેમ કે મોટી મોટી ફેક્ટરી, રિલાયન્સ ઇન્ડસ્ટ્રી હોય, કોઈ મિત્રો અંબુજા ફેક્ટરી હોય, ત્યાર પછી નિરમા છે, એવી કોઈ ઔદ્યોગિક એકમોની મુલાકાત તમે લઈ શકો છો. આના માટે સસ્તા ભાડાના દરથી ગુજરાત રાજ્યની હદમાં ગમે ત્યાં પ્રવાસ અથવા તો મુસાફરી કરી શકો તે માટે રાજ્ય સરકાર દ્વારા 7 અથવા તો 4 દિવસના પાસની મન ફાવે ત્યાં ફરો મુસાફરી યોજના છે તે તારીખ 1/3/2006થી અમલમાં મૂકવામાં આવી હતી. મિત્રો, અમલમાં મૂકવામાં આવી તેનો આખો પરિપત્ર મારી પાસે છે, પરંતુ આ યોજના બંધ થઈ છે કે નહીં તેની માહિતી હજુ સુધી પ્રાપ્ત થઈ નથી. આટલા માટે કદાચ આ યોજના શરૂ હોઈ શકે તો જ ગુજરાત સરકારની નવી વેબસાઇટ બનાવી તેની અંદર આની માહિતી આપવામાં આવી હોય. દોસ્તો, વાત કરીશું આ પરિપત્રમાંથી મેં આખો સ્ક્રીનશોટ લીધો છે અને જે તમારા સમક્ષ મિત્રો રજૂ કરી રહ્યો છું. મન ફાવે ત્યાં મુસાફરી કરો યોજનાનું નામ છે અને 4 દિવસ જો તમારે ગુજરાતની અંદર ફરવું હોય, આખા ગુજરાતની અંદર કોઈ પણ જગ્યાએ, તો 4 દિવસની અંદર જે પુખ્ત વયના લોકો છે, 18 વર્ષથી ઉપરના લોકો છે, તેમના માટે ભાડું માત્ર અને માત્ર કેટલું છે? અત્યારની વાત કરીએ તો 650 રૂપિયા, 650 રૂપિયા ભરી દો અરે 4 દિવસ કોઈ પણ જગ્યાએ આખા ગુજરાતમાં તમે ફરી શકો છો. કયા મહિનાની અંદર? તો કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બર, ત્યાં સુધી 600. અત્યારે દોસ્તો ભાડું છે ઓછું હોય છે જ્યારે રજાનો સમય હોય છે, જેમ કે મે, જૂન, એપ્રિલ, મે, જૂન, ઓક્ટોબર, નવેમ્બર સુધી 700 રૂપિયા ભાડું હોય છે. ત્યારે જે પ્રવાસીઓ વધારે આવતા હોય છે એટલા માટે 700 રૂપિયા ભાડું હોય છે. એ પણ કઈ બસ? તો કે લોકલ, એક્સપ્રેસ અને ગુજરનગરી. ત્યાર પછી બાળકનું ભાડું તો કે 350 રૂપિયા અને અત્યારે હાલનો સમય છે ત્યારે 325 રૂપિયા હોય છે. હવે વાત કરીએ તો કે લક્ઝરી સ્લીપર કોચ છે તેની અંદર પણ મિત્રો ભાડું મળે છે 800 રૂપિયાની અંદર. સ્લીપર કોચ બસની અંદર તમે આખું છે 4 દિવસ છે તે ફરી શકો છો અને અત્યારે હાલનો સમય છે ત્યારનું ભાડું તો કે 700 રૂપિયા ભાડું હોય છે. બાળકનું 400 રૂપિયા અને અત્યારના સમયની અંદર 350 રૂપિયા. ત્યાર પછી એસી કોચ વાળી બસ છે તેની વાત કરીએ તો કે પુખ્ત 18 વર્ષથી ઉપરના લોકો છે તેમના 1600 રૂપિયા, કેટલા દિવસ? 4 દિવસ, અને 1450 રૂપિયા જે 1450 જે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, ઓક્ટોબરની અંદર હોય છે. ત્યાર પછી વોલ્વો બસની વાત કરીએ તો વોલ્વો બસ પણ મિત્રો તમને મળી રહેશે આ યોજનાની અંદર. તો કે પુખ્ત વયના લોકો માટે 2400 રૂપિયા છે 4 દિવસના અને અત્યારના સમયની અંદર 2250 રૂપિયા, જ્યારે બાળકના 1200 રૂપિયા અને અત્યારમાં 1125 રૂપિયા. હવે વાત કરીએ દોસ્તો મન ફાવે ત્યાં ફરો યોજના છે તેની અંદર 4 દિવસની વાત આપણે કરીએ. હવે 7 દિવસમાં કેટલું ભાડું છે? તો 7 દિવસની અંદર પણ મિત્રો ભાડું ખૂબ સારું રહેશે. તો કે લોકલ એક્સપ્રેસ અને ગુર્જર નગરી છે તેની અંદર 1200 રૂપિયા છે અને અત્યારના સમયની અંદર 1100 રૂપિયા, જ્યારે બાળકનું 600 રૂપિયા અને અત્યારમાં 550 રૂપિયા. લક્ઝરી સ્લીપર કોચ હોય તો તેની અંદર 1400 રૂપિયા છે પુખ્ત વયના લોકોનું અને અત્યારે 1250 રૂપિયા, જ્યારે બાળકનું 700 અને અત્યારે 625 રૂપિયા. એસી કોચની વાત કરીએ તો એસી કોચમાં તમારે જવું હોય તો મિત્રો 2800 રૂપિયા છે 4 દિવસના અને અત્યારે 2500 રૂપિયા. જ્યારે વોલ્વો જે એસી સ્લીપર કોચ આવે મિત્રો વોલ્વો બસ, તેની પુખ્ત વયના લોકોનું 4200 રૂપિયા ભાડું છે. કેટલા? 7 દિવસ, આખું અઠવાડિયું તમે ફરો તો તમારે મિત્રો 4200 રૂપિયા આપવાના છે. અને અત્યારે મિત્રો જવું હોય તમારે તો 3900 રૂપિયા આપો એટલે આખું અઠવાડિયું તમે એ વોલ્વો બસની અંદર ફરી શકો છો. જ્યારે બાળક સાથે હોય તો તેને 2100 રૂપિયા અને 1950 રૂપિયા ભરીને તમે ફરી શકો છો. હવે કઈ કઈ બસ છે અહીંયા આવે છે તેની વાત તો મિત્રો અહીંયા તમે કરી જશો, જે જોઈ લીધું છે, કેમ કે લોકલ, એક્સપ્રેસ, ગુર્જર નગરી, ત્યાર પછી સ્લીપર કોચ હોય, એસી કોચ હોય, આ બસ છે અહીંયા આવે છે. તેના પરિપત્રની અંદર પણ આવું લખાણ કરવામાં આવેલું છે. ખાસ કરીને દોસ્તો, જો તમારે આ યોજના વિશે વધારે માહિતી મેળવવી તો હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તેની લિંક આપીશ. mari yojana, આ mari yojana તમે ઓપન કરશો એટલે પ્રથમ નંબરની જે યોજના છે ત્યાં જ તમને માહિતી મળી જશે. તો અહીંયા આપણે જે આગળ વાત કરીએ એ રીતે અહીંયા તમામ વસ્તુઓ જોવા મળે છે, કઈ કઈ બસ આવે છે તેની માહિતી. તો દોસ્તો, આ યોજના શરૂ છે કે નહીં તો વધારે માહિતી મને ક્યાંથી મળી? મેં સર્ચ કર્યું ગૂગલની અંદર mari yojana. mari yojana તમે સર્ચ કરશો એટલે પેલો મિત્રો વેબસાઇટ ખુલશે, તમારે જવાનું છે ગૂગલ પર, mari yojana લખશો એટલે તમને જોવા મળશે. આ જે રાજ્ય સરકારે મિત્રો જે થોડા સમય પહેલા જ આખું પોર્ટલ છે તે લોન્ચ કર્યું. રાજ્યના પ્રત્યેક નાગરિકોને સરકારી યોજનાઓના લાભ સત્વરે પૂરા પાડવા એ જ અમારી પ્રાથમિકતા, આવું માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલે કીધું. અને મિત્રો આખું પોર્ટલ છે લોન્ચ કર્યું છે. કેટલી બધી યોજના છે આની અંદર, યોજનાઓ છે, સેવાઓ, પ્રમાણપત્ર શબ્દ લખીને શોધી શકો. તો અહીંયા મિત્રો મેં પ્રથમ જોયું તો કે યોજનાઓ, તેના પર ક્લિક કર્યું તો પહેલા નંબર પર તમે જોઈ શકો છો મન ફાવે ત્યાં મુસાફરી કરો. અહીંયા મિત્રો તેની વેબસાઇટ આપવામાં આવેલી છે. વધુ માહિતીમાં આપું તો તેનો આખો પરિપત્ર અહીંયા ડાઉનલોડ થાય. પરિપત્ર ડાઉનલોડ થઈ ગયો મિત્રો, પરિપત્ર તમે જોઈ શકો છો. અહીં આખું લખાણ પણ આપવામાં આવ્યું એટલે કદાચ 100% યોજના શરૂ હોઈ શકે છે. જો અહીંયા મિત્રો 2006 થી અમલમાં મૂકવામાં આવી હતી યોજના, 2006 થી અમલ થયો છે. ત્યાર પછી અહીં બંદર અને વાહન વિભાગ દ્વારા છે કરવામાં આવેલ છે. ત્યાર પછી કેટેગરી, તો કે કોઈ પણ ગુજરાતનો કોઈ પણ નાગરિક આ યોજનાનો લાભ લઈ શકે છે. જરૂરી બિડાણ, તો કે માત્ર આધાર કાર્ડ તમારે આપવાનું છે અને આખા ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ ફરી શકો છો. અહીંયા નમૂનો મિત્રો વિનામૂલ્યે ક્યાંથી મળશે એવું તમે જોયું તો કે એપ્લિકેશનના ફોર્મની વિગતો, તો નમૂનો પ્રમાણપત્ર વિનામૂલ્યે એકદમ ફરીમાં તમને એપ્લિકેશન કોને મોકલવું તો કે નિયર પોસ્ટ ડેપો મેનેજર અથવા તો બસ સ્ટેશન. તમે આજુબાજુમાં તમારી બાજુમાં જે બસ સ્ટેશન હોય અથવા તો ડેપો મેનેજર હોય ત્યાં મોકલી શકો છો. એપ્લિકેશન ફોર્મ ક્યાંથી મેળવવું તો કે ઓલ GSRTC depot, તો કે આખા ગુજરાતના કોઈ પણ ડેપોમાંથી તમે મેળવી શકો છો. ડાઉનલોડ મિત્રો અહીંયા તમે ગુજરાતનું ફોર્મ ક્લિક કરો એટલે ડાઉનલોડ થાય ફોર્મ આખું. અહીં જોઈ શકો છો આખું ફોર્મ છે, મન ફાવે ત્યાં ફરો યોજના અરજી પત્રક, તો કે વિનામૂલ્યે તારીખ મિત્રો આખું ફોર્મ ભરીને તમારે આપવાનું રહેશે. એટલે 99% યોજના હાલ શરૂ હોવી જોઈએ તો જ આ આખી માહિતી મિત્રો ખુલતી હોય છે. ત્યાર પછી તમે જોઈ શકો છો આ જે સર્ક્યુલર એટલે કે એનો આખો પરિપત્ર, તો કે એ પરિપત્ર ગુજરાતી અને ઇંગ્લિશમાં કેમાં ડાઉનલોડ કરો તો આપણે ગુજરાતી ડાઉનલોડ કરીએ, એક વખત થોડુંક બતાવી જોઈએ કેમ કે વિડીયો લાંબો થાય છે. જો આખો પરિપત્ર છે તમે જોઈ શકો છો પીડીએફની અંદર મેં મિત્રો જોયું, પીડીએફની અંદર આખો પરિપત્ર છે. મેં તમને જે આગળ વાત કરી તે તમામ અહીંયા પરિપત્રની અંદર આપવામાં આવેલી છે. આખું ફોર્મ પણ મિત્રો અહીંયા આપવામાં આવે છે 4 દિવસ અથવા તો 7 દિવસની અંદર.
તો દોસ્તો, આપણે વિડીયો વધારે લાંબો નથી કરતા. તમને હું એક ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપીશ મારી યોજના, ત્યાં જઈને તમે ખાસ કરીને આ યોજના વિશે વધારે માહિતી મેળવી લેજો. અને એક ખાસ સૂચના કે કોમેન્ટ બોક્સની અંદર ખાસ મિત્રો કોમેન્ટ કરજો, હાલ આ યોજના શરૂ છે કે બંધ છે. જો મિત્રો શરૂ હોય તો ખાસ કરીને વધારે વિડીયોને શેર કરજો, જેથી વધારે લોકો ગુજરાતની અંદર ફરી શકે અને આવી યોજનાની માહિતી તમને મળી શકે. મિત્રો, હજુ સુધી યુટ્યુબની અંદર અથવા તો ત્યાં આ વિડીયો જોવા મળતો નથી, પરંતુ મેં એક થોડુંક સાહસ કર્યું છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ખાસ કોમેન્ટ કરજો યોજના શરૂ છે કે બંધ છે. ફરી મળીશું નવા વિડીયો સાથે.